જય અંબા, જય ખંભલાઈમાં. ચાર ઓક્ટોબર બે હજાર પચીસ અને શુભ શનિવાર. ભાઈઓ, આ તળાવ પ્રાગટ્ય સ્થાને સરસ મજાના, મેં કીધું આવનારા બાળકોને કોઈને પૂછવું ના પડે અને આધારભૂત સંપૂર્ણ સાચી માહિતી મળે કે શા માટે ઔદિચ્ય, શા શા ચોટીલા ચામુંડામાં ગયા, બધું લખેલું છે. કુત્સસ ગોત્રના બ્રાહ્મણો કુળદેવી શ્રી ચામુંડામાને પ્રાર્થના કરવા નીકળ્યા છે. તો આ બધું જ માહિતી. અને આ બીજી દિવાલો ચાલુ છે અત્યારે કામ, અને સૌથી ઉત્કૃષ્ટ પેઇન્ટરને કામ સોંપવામાં આવેલું છે. આજે એક શુભ દિવસ છે, ધ્યાનથી સાંભળજો. બાર એપ્રિલ બે હજાર પચીસ અને શુભ શનિવાર હતો, ત્યારે ખંભલાઈમાએ જે લક્ષ્ય આપણને આપ્યું હતું અને આપણે શરૂ કરાવ્યું હતું અને બેનરમાં એ હતું, એકચ્યુઅલી લક્ષચંડી એટલે એક લાખ પાઠ, એ તો આપણે ક્યારેય માની કૃપાથી પૂર્ણ થઈ ગયું. હવે આજે ઓફિશિયલ પૂર્ણાહુતિ જેને કહી શકાય કે જે આપણે બધાને જાહેર કરેલું કે એક લાખ બાર હજાર આઠસો ને સાઠ ચંડીપાઠ આપણે મા આગળ કરશું. એક લાખ બાર હજાર આઠસો સાઠ. યજ્ઞશાળાના દર્શન કરી લઈએ એકવાર હજી. પ્યોર વાંસ. તો જે લક્ષ્ય માતાજી આપણને આપેલું એક લાખ બાર હજાર આઠસો સાઠ ચંડીપાઠ દુર્ગા સપ્તશતીના, એ આજે પૂર્ણ થઈ ગયું. આજે ચૌદ ચાર ચોથી ઓક્ટોબર બે હજાર પચીસ અને શુભ શનિવાર. હવે બાકીના વધારાના પાઠ છે, એટલે એ માતાજીને આગ્રહપૂર્વક જમાડવાની વાત છે. એકચ્યુઅલી જે લક્ષ્ય માતાજી આપ્યું હતું એ પૂર્ણ થઈ ગયું. જે બેનર પણ મારેલું છે, આપણે આપણે આપણા પરિવાર પાસેથી જે કંઈ પણ કોન્ટ્રીબ્યુશન થયું હતું એ એક લાખ બાર હજાર આઠસો સાઠ પાઠનું હતું. ખંભલાઈમાની કૃપાથી નિર્વિઘ્ને સંપૂર્ણ થઈ ગયું. નિર્વિઘ્ને, કોઈ પ્રકારનું વિઘ્ન ન આવ્યું. વિઘ્નરાજ ગણપતિ દાદા, રૂરુ ભૈરવ દાદા આપણા રક્ષક ખંભલાઈમાં, પરમ ગુરુદેવ હનુમાનજી મહારાજ. આપણું જે લક્ષ્ય હતું એક લાખ બાર હજાર આઠસો સાઠ ચંડીપાઠ એ સંપૂર્ણ થઈ ગયું છે માની કૃપાથી, કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર.
એક પ્રદક્ષિણા કરાવી દઉં, પછી માના દર્શન પણ કરાવી દઉં. ભગવાન બધાને સદબુદ્ધિ આપે, મહાકાળીમાં આપણો સમય સાચવી લે. લક્ષ્મીજીને પ્રાર્થના. બધાનો રોલ છે આમાં. ચટ્ટાઈ અહીંયા જ બનાવે છે લોકો અને એની ડિઝાઇન પ્યોર વાંસમાંથી. વાંસ બહુ જ પવિત્ર છે સરસ્વતી માના સાનિધ્યમાં. કેવળ માની કૃપા, કોઈ વ્યક્તિનું આ કામ નથી, શક્ય નથી, કોઈ કરી ના શકે. બે હાથનો માણસ કેવળ અને કેવળ ખંભલાઈ માની કરુણાથી જ થઈ શકે. આજે ઓફિશિયલ પૂર્ણાહુતિ માના ચરણોમાં એક લાખ બાર હજાર આઠસો સાઠ ચંડીપાઠની. ફરી એકવાર પૂર્ણાહુતિ તો ક્યારની એક લાખ પાઠ થયા ત્યારે જ આપણું લક્ષ્ય પૂરું થઈ ગયું કહેવાય, પણ આપણે વધારે કરવું તો એક લાખ બાર હજાર આઠસો સાઠ, એટલે આજે ચોથી ઓક્ટોબર બે હજાર પચીસ એ પૂર્ણતાને પામ્યું. ખંભલાઈમાને પ્રાર્થના, આપણા પરિવારમાં સંપ સહકાર રહે, સદવિચાર આવે, અંધશ્રદ્ધાઓ દૂર થાય, સંકુચિત માનસ આપણું દૂર થાય, આપણે બ્રોડ સ્પેક્ટ્રમ ઉપર વિચારી શકીએ બધાય. અને આપણામાં રહેલા જે કાંઈ પણ અનિષ્ટ વિચારો છે એનો શમન થાય, સરસ મજાનું જીવન જીવી શકીએ. અને આજે ઓફિશિયલ ફરી એકવાર કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર નિર્વિઘ્ને આપણું લક્ષ્ય માતાજીએ પૂરું કરાવી દીધું. માનો ખૂબ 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 આભાર. ક્ષમા માંગી લઈએ અને ભવિષ્ય માટે સહાય માંગીએ. અને આપણું અનુષ્ઠાન ઓફિશિયલી પૂરું થઈ ગયું. હવે મેં કીધું કે આપણે માતાજીને જમાડવાના હતા, માતાજી તૃપ્ત થઈ ગયા આજે. હવે તો આપણે આગ્રહ જેટલો કરવાનો છે તો પછી હવે એક દિવસ કરીએ, બે દિવસ કરીએ કે દસ દિવસ કરીએ, એ પછી મા ઉપર ડિપેન્ડ કરે. પણ આપણું લક્ષ્ય માતાજીએ પૂર્ણ સંપૂર્ણપણે આજે પૂરું કરાવી દીધું. શ્રી મહાશક્તિ ખંભલાયમાઁ લક્ષચંડી મહાઅનુષ્ઠાન બે હજાર પચીસ. જય અંબા, જય ખંભલાઈ માં. કેવળ આજે નિરાતનો શ્વાસ, કેમ કે આજ લક્ષ્ય માળીએ ખરેખર પૂરું કરાવી દીધું. કોઈ જે બેનર મારેલું હતું એ બેનરનું લક્ષ્ય માતાએ પૂરું કરાવી દીધું. એટલે માનો ખરેખર હૃદયથી ખૂબ ખૂબ આભાર. કોઈ વિઘ્ન ન આવ્યું, નહીં તો આવા કાર્યોમાં તો અનેક વિઘ્નો આવી શકે, પણ માની કૃપા, ભગવાન આપણા બધા પરિવારમાં આપણા ભાઈઓ વચ્ચે સંપ રાખે અને સદબુદ્ધિ આપે. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.